બ્રહ્મપુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પાંચમની તિથિને ઋષિ પંચમી તરીકે મનાવવામાં આવે છે. ભારતીય પંચાગ પ્રમાણે વસંત પંચમી ખૂબ મહત્વ ધરાવે છે. પ્રકૃતિ પૂજન અને ઋષિ પૂજનનું મહત્વ આ તહેવાર દ્વારા આપણને જાણવા મળે છે. માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે. જે તે વ્યક્તિનું પાપકર્મ ઋષિ પાંચમના પર્વે જેટલીવાર નહાય એટલા વધુ પાપ ધોવાય છે તેવી માન્યતા પ્રચલિત હોય. આ પર્વે શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણવાર તો સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુને નહાવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. એક પૌરાણિક કથા પણ આ પવિત્ર તહેવાર સાથે જોડાયેલી છે. વિદર્ભ દેશમાં એક ઉત્તંક નામનો સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેને સુશીલા નામની એક પતિવ્રતા પત્ની હતી. આ બ્રાહ્મણને એક પુત્ર અને પુત્રી એમ બે સંતાન હતા. વિવાહ યોગ્ય થતાં તેને પુત્રીના વિવાહ સમાન કુળવાળા પરિવારમાં કર્યા, પરંતુ થોડા જ દિવસોમાં તે વિધવા થઈ ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી પુત્રી સાથે ગંગા તટે રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણ કન્યા સૂતી હતી તે વખતે તેના શરીરમાં કીડા પડી ગયા. ઉત્તકે સમાધિ લગાવીને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે પૂર્વજન્મમાં પણ તે બ્રાહ્મણી હતી અને રજસ્વલા હોવા છતાં તે વાસણોને અડી ગઈ હતી. આ જન્મમાં પણ તેણે બીજાનું જોઈને ઋષિ પંચમી વ્રત કર્યું ન હતું. પિતાની આજ્ઞાનુસાર તેણે ઋષિ પંચમી વ્રત કર્યું અને તેને સર્વ પાપોમાંથી મુક્તિ મળી. આ જન્મમાં તેણે સુખ ભોગવ્યું અને પછીના જન્મે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. આમ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મપુરાણ અનુસાર ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પાંચમની તિથિને ઋષિ પંચમી તરીકે મનાવવામાં આવે છે. ભારતીય પંચાગ પ્રમાણે વસંત પંચમી ખૂબ મહત્વ ધરાવે છે. પ્રકૃતિ પૂજન અને ઋષિ પૂજનનું મહત્વ આ તહેવાર દ્વારા આપણને જાણવા મળે છે. માસિક ધર્મમાં આવતી બહેનો ખાસ આ વ્રત કરે છે. જે તે વ્યક્તિનું પાપકર્મ ઋષિ પાંચમના પર્વે જેટલીવાર નહાય એટલા વધુ પાપ ધોવાય છે તેવી માન્યતા પ્રચલિત હોય. આ પર્વે શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણવાર તો સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુને નહાવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. એક પૌરાણિક કથા પણ આ પવિત્ર તહેવાર સાથે જોડાયેલી છે. વિદર્ભ દેશમાં એક ઉત્તંક નામનો સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેને સુશીલા નામની એક પતિવ્રતા પત્ની હતી. આ બ્રાહ્મણને એક પુત્ર અને પુત્રી એમ બે સંતાન હતા. વિવાહ યોગ્ય થતાં તેને પુત્રીના વિવાહ સમાન કુળવાળા પરિવારમાં કર્યા, પરંતુ થોડા જ દિવસોમાં તે વિધવા થઈ ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી પુત્રી સાથે ગંગા તટે રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણ કન્યા સૂતી હતી તે વખતે તેના શરીરમાં કીડા પડી ગયા. ઉત્તકે સમાધિ લગાવીને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે પૂર્વજન્મમાં પણ તે બ્રાહ્મણી હતી અને રજસ્વલા હોવા છતાં તે વાસણોને અડી ગઈ હતી. આ જન્મમાં પણ તેણે બીજાનું જોઈને ઋષિ પંચમી વ્રત કર્યું ન હતું.
પિતાની આજ્ઞાનુસાર તેણે ઋષિ પંચમી વ્રત કર્યું અને તેને સર્વ પાપોમાંથી મુક્તિ મળી. આ જન્મમાં તેણે સુખ ભોગવ્યું અને પછીના જન્મે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ. આમ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે.